આજે હું દૂધીનો હલવો બનાવીશ. દૂધીને ધોઈને છોલીને છણી લો, સરખી રીતે છણી લેવાની. પછી એક પેન ગરમ કરવા મૂકી દેવાનું. એમાં 2 ચમચી ઘી એડ કરીને પછી ઘી ગરમ થઈ જાય એટલે છોલેલી દૂધી એડ કરી દેવાની. એને સારી રીતે 5થી 10 મિનિટ એને શેકાવા દેવાની. ધીમા, આ બધી પ્રોસેસ ધીમા તાપે જ કરવાની છે. આપણે સારી રીતે આપણે શેકી લેવાની અને પછી એમાં આપણે દૂધ એડ કરી દઈશું. દૂધ તમે ગાયનું કે ભેંસનું લઈ શકો છો. આમાં તમે દૂધના બદલે ઝટપટ બનાવવું હોય તો માવો પણ એડ કરી શકો છો. માવાવાળી કરતાં આપણે દૂધ એડ કરીને બનાવીએ તે સારી બને છે, મને તો એવું લાગે છે. સારી રીતે દૂધ ઉકળી જાય પછી એનો માવો બની જાય એટલે આપણે ખાંડ એડ કરી દઈશું. ખાંડમાં હું ખાંડ જ એડ કરું છું અને થોડોક એલચી પાવડર, એનાથી સ્વાદ એકદમ ટેસ્ટી આવે છે. એને પણ સારી રીતે ઉકળી જવા દેવાનું. પછી આપણો દૂધીનો હલવો તૈયાર છે સર્વ કરવા માટે.